और आपका रिजल्ट शेयर करें।
Good morning sir.
Very good morning Jaydeep ભાઈ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
Thank you sir, આ પ્લેટફોર્મ ઉપર મને મળવાનો મોકો મળ્યો, આવવાનો મોકો મળ્યો.
હાજી. હા.
હું સુરતથી છું.
હા, બોલો.
અને આજનું મારું રિઝલ્ટ છે મગફળીનું, એગ્રી માટે.
મગફળી, ઓકે.
હમ.
મગફળી, ઓકે, હા.
હા, મારું પોતાનું જ છે, વિસાવદરનું મોટી મોણપરી ગામનું.
હા.
મગફળીના આ રિઝલ્ટમાં સર એવું છે કે જ્યારે મગફળીનું વાવેતર કરાયું ને ત્યારે હું આ પાયામાં કોઈ વસ્તુ વાપરી નહોતી.
હા.
એનું કારણ હતું કે ત્યારે હજી હું આ બિઝનેસ સાથે જોઈન જ નહોતો થયો.
હા.
એટલે આપણે એકેય પ્રોડક્ટ પાયામાં આપણે શું કહેવાય, મુંડા મુંડા ન આવે એના માટે પટ મારીએ કે એવું કરીએ, એ કોઈ વસ્તુ મેં કરેલી નહોતી.
યસ. ખ્યાલ જ નહોતો એટલે વાપરી જ નથી. યસ.
હા, ખ્યાલ જ નહોતો.
હા.
ત્યાર પછી આગળ શું કહેવાય, આ બિઝનેસ માટે અમારા અપલાઈન એવા પ્રકાશભાઈ છે, અલ્પેશ સર છે અને અશ્વિનભાઈ નારોલા, આની સાથે મુલાકાત થઈ આ બધા સાથે.
હા. બરાબર.
હા, પછી એગ્રી વિશે ઘણું બધું સમજાવ્યું અને મને એમાં સારું લાગ્યું.
હા.
એટલે મેં આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે.
હા.
અને જ્યારે આ બિઝનેસમાં સર જોઈન્ટ થયો ને, મને ખબર પડી ને એગ્રી દવા વિશે, ત્યારે મગફળી છે ને એક મહિનાની ઓલરેડી થઈ ગઈ હતી.
હા. ઓકે.
એટલે ત્યાર પછી મેં પાયામાં તો કશું જ નાખ્યું નથી. એટલે પહેલો ડોઝ મેં છે ને એગ્રી 82
હા, 82.
10 ml.
10 ml.
એ 15 લીટરના પંપમાં આપણે.
હા, ઓકે.
ને એગ્રી હ્યુમિક
હા.
એ 20 ml.
Okay, humic 20 ml, હા.
અને એગ્રી ગોલ્ડ છે એ 10 ગ્રામ.
ઓકે, ગોલ્ડ 10 ગ્રામ. આ કેટલા દિવસની મગફળી હતી?
આ એક મહિનાની હતી, 30 દિવસ. 30 થી 32 દિવસની હતી.
अच्छा, ये 30, ओके, 30 दिन के बाद।
હા, ત્યારે આ પહેલો ડોઝ આપ્યો.
यस, 30 दिन के बाद ये पहला डोज दिया था। हाँ।
હા, પહેલો. ત્યાર પછી 12 થી 15 દિવસના ગાળે.
ओके, और 12 થી 15 मतलब 45 दिन के बाद।
હા.
हाँ।
એમાં એગ્રી 82.
82.
પછી હ્યુમિક.
હ્યુમિક.
આ સેમ આપણે પહેલા ડોઝમાં જે 10 ml ને 20 ml બેમાં નાખ્યું.
યસ, 10 ml, 20 ml, હા.
અને એગ્રી મોસ એક 20 ml.
Yes, એગ્રીમોસ 20 ml.
20 ml. આ બીજો રાઉન્ડ હતો સર. અને ત્રીજો રાઉન્ડ આપણે પાછા 12 થી 15 દિવસના ગાળે એવી જ રીતે.
ઓકે, मतलब 60 दिन के बाद, हाँ।
હા, જ્યારે જેવી રીતે આ બીજો ડોઝ આપ્યો ને એવી રીતે એગ્રી 82, હ્યુમિક અને મોસ.
સેમ, हाँ, okay, same, Yes, okay, same दिया था, हाँ।
હા, same same. હા, આ રીતે ત્રણ રાઉન્ડ આપેલા છે અને આ રિઝલ્ટ નો ફોટો શું કહેવાય સરને મોકલેલો છે.
हाँ हाँ, યસ, કેવું રિઝલ્ટ લાગ્યું જયદીપભાઈ, બતાવો.
અને આવી બહુ સારું, ખૂબ સરસ રિઝલ્ટ છે. આપણે ફોટામાં જોઈ શકાય છે સર.
હા, યસ,
જ્યારે આપણે શું કહેવાય આ પ્રોડક્ટ વાપરેલી છે એગ્રી વાળી વેસ્ટીજની, એ માંડવી એકદમ શું કહેવાય ગ્રોથ વાળી છે એકદમ.
हाँ
અને જે નથી આપેલી દવા ને એ શું કહેવાય આમ એટલો બધો ગ્રોથ નથી.
हाँ, यस, ओके, यस। ये देखिए दोस्तों, मैं फोटो दिखाता हूँ जो जयदीप भाई ने भेजा है, राइट। मूंगफली का रिजल्ट देखिए, जहां पे प्रोडक्ट यूज की है और यूज नहीं की वहां पर, राइट, यस। जहां नहीं की है वहां पे देखिए ऐसा था, ऐसी पत्तियां थी सभी, राइट, यस। और जहां पे डाला है वहां की पत्तियां देख लीजिए आप, बहुत बढ़िया, बहुत बढ़िया, बहुत जबरदस्त, यस यस। जयदीप भाई, आपके आसपास जहां यूज नहीं किया है वहां पे सब ऐसी पत्ती थी जहां आपने दिखाई है?
હા, વહાં પે એ ત્યાં છે ને સર કે આપણે શું કહેવાય લીલી, આપણે આટલી બધી માંડવી કે કાળી મકોડા જેવી ખૂબ સરસ છે એમ, એવી નથી, આમ લીલી અને પીળી પડતી હોય એ ટાઈપની છે.
हाँ, રાઈટ, યસ, ઓકે. તો શું તમારા આજુબાજુ વાળા જે, હા હા, બોલો બોલો.
અને હવે પછી અને હવે પછી જે સર આપણે ચોથો રાઉન્ડ આપીએ ને એમાં શું કહેવાય એગ્રી 82 એક વીઘામાં 100 ml
હા, yes, 82 એક વીઘામાં 100 ml, હા, એક વીઘામાં,
પાણી સાથે આપવાનું છે.
यस, पानी के साथ, हाँ,
પાણી જયારે આપણે શું કહેવાય આપીએ ને
यस
ત્યારે એની સાથે આપવાનું છે. એનું કારણ સર એ છે કે જે આપણે સોયા બેસે ને
यस
એટલા માટે સોયા વધારેમાં વધારે બેસે અને શું કહેવાય જમીનને પોચી રાખે વધારે. એગ્રી 82 નું કામ આવું છે.
यस, बहुत बढ़िया। जयदीप भाई बताओ, आसपास के जो आपके मित्र किसान भाई होंगे या रिश्तेदार होंगे तो आपकी मूंगफली देखकर क्या कहते हैं? वो मूंगफली का पौधा देखकर क्या कहते हैं?
मूंगफली का पौधा देखकर सर वही सब कहते हैं कि बहुत अच्छी दवाई है, अच्छी प्रोडक्ट है।
यस, आपको कैसा लगता है बताएं।
हमें સરસ, ખૂબ સરસ.
यस, क्या मैसेज देना चाहते हैं? यहाँ पे बहुत किसान परिवार हैं, क्या मैसेज देना चाहते हैं आप?
હું તો સર કહું છું, હું તો હજી શું કહેવાય, આ છેલ્લા 2 મહિનાથી જોડાણું છું આ બિઝનેસમાં.
यस
મને ખૂબ મજા આવે છે અને ખેડૂત ભાઈઓને પણ કહેવાનું કે પ્રોડક્ટ બહુ સારી છે, એક વખત વાપરો, પેલા રિઝલ્ટ મેળવો, પેલા ટ્રાય પૂરતી, શું કહેવાય, આપણે ભલે ટ્રાય પૂરતી તો ટ્રાય પૂરતી, આખાઈમાં ન છાંટીએ, પણ એક વખત પેલા અનુભવ કરીએ, એનું રિઝલ્ટ મેળવીએ અને પછી વાપરતા થઈ જઈએ અને બધાને વાપરતા કરાવીએ આજુબાજુના ખેડૂતો, આપણા સગાવાલા મિત્રોને.
यस यस यस, सही बात है, पहले खुद रिजल्ट ले ले, कॉन्फिडेंस आ जाएगा और आपका रिजल्ट लोग देखेंगे तो अपने आप अपने बिजनेस को बढ़ेंगे। जयदीप भाई, बहुत बहुत अभिनंदन है कि आपने जबरदस्त रिजल्ट लिया, जबरदस्त रिजल्ट शेयर किया, यहाँ से आप बहुत आगे बढ़े। पूरी टीम की ओर से बहुत बहुत शुभकामनाएं।
Thank you, thank you sir.
yes, <clears throat> Humic दोस्तों अभी लाइसेंस की वजह से रुकी है, राइट, उसका प्रोसेस चल रहा है, चिंता मत।